નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ અરવલ્લી જિલ્લાની, તો અરવલ્લી જિલ્લાના ભાજપ કમલમમાં કાર્યાલય ખાતે જિલ્લા, તાલુકા અને પાલિકાના પ્રમુખની અઢી વર્ષની મુદત પૂર્ણ થતાં નિરીક્ષકની ટીમ દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. અરવલ્લી જિલ્લામાં કમલમ કાર્યાલય ખાતે આજરોજ એક જિલ્લા પંચાયત, છ તાલુકા પંચાયત અને બે નગરપાલિકાના પ્રમુખની અઢી વર્ષની મુદત પૂર્ણ થતાં ત્રણ પ્રદેશની નિરીક્ષકની ટીમ દ્વારા ઉમેદવારના સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
અરવલ્લી જિલ્લા ખાતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના અઢી વર્ષની ટર્મ પૂરી થતો પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે આજે અરવલ્લી જિલ્લા ખાતે ત્રણ નિરીક્ષકોની ટીમ એ છ તાલુકા પંચાયત, બે નગરપાલિકા અને એક જિલ્લા પંચાયતના નવીન ટર્મના તાલુકા તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી, એ રીતે જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ માટેના સેન્સ લેવાની પ્રક્રિયા માટે ત્રણ નિરીક્ષકો આવેલા છે. જેમાં તેજસ્વીબેન પટેલ વિરમગામના પૂર્વ ધારાસભ્ય છે, નીતિનભાઈ પટેલ મહેસાણા સંગઠનના પૂર્વ પ્રમુખ છે અને ભરતભાઈ આર્ય કે જેઓ હાલ સુરેન્દ્રનગરના સંગઠનના પ્રભારી છે. ત્રણ નિરીક્ષકો આજે સવારથી જ અહીં અરવલ્લી જિલ્લાના જિલ્લા કાર્યાલય ખાતે સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ છે. ખૂબ ઉત્સાહમાં સંગઠન અને આપણા તાલુકા સદસ્યો અને જિલ્લા સદસ્યો પોતાના મતો રજૂ કરે છે. મતો રજૂ કરી પ્રદેશ પાર્લામેન્ટરી એને અંદર નિર્ણય લેતી હોય છે.
આજે અરવલ્લી જિલ્લા પંચાયત માટે અને અરવલ્લીના તાલુકાઓ મેઘરજ, મોડાસા, બાયડ અને નગરપાલિકાઓ, એટલે કે કુલ મળી અરવલ્લી જિલ્લા જિલ્લાની જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ અને તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની આગામી દિવસોમાં જ્યારે વરણી થવાની છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર રાજ્યની અંદર નિરીક્ષકો મોકલીને સેન્સ પ્રક્રિયાને આધારે અને સંગઠનમાં કામ કરતા જેમનું એજ્યુકેશન સારું છે, વહીવટ સારો કરી શકે, શુદ્ધ પ્રામાણિક વહીવટ કરી શકે અને પ્રજાને પડતી મુશ્કેલીઓ દૂર કરવામાં સહભાગી થાય એવા પ્રમુખો અને ઉપપ્રમુખો નિમાય એના માટેની આજે ભારતીય જનતા પાર્ટી તરફથી કસરત ચાલી રહી છે, કવાયત ચાલી રહી છે. સારામાં સારા પ્રમુખ મળે, ઉપપ્રમુખ મળે, જેનાથી સમાજ અને જનજીવનમાં લોકોનો પણ સાફ ઊભી થાય અને ભારતીય જનતા પાર્ટીની સ્વચ્છ છબી જે છે એને ઉજાગર કરે એવા પ્રમુખ અને ઉપપ્રમુખ માટે અમે અત્યારે કવાયત કરી રહ્યા છીએ.